તો સાણંદના ભાજપના ધારાસભ્ય કનુ પટેલ કોંગ્રેસમાં જોડાઈ શકે છે. ગઈકાલે તેમના સમર્થકોએ કનુભાઈ પટેલને કેબિનેટમાં સમાવેશની માંગણી સાથે બાવળામાં વિરોધ કર્યો હતો. જે અટકળો ચાલી રહી છે તે પ્રમાણે સાંજ સુધીમાં તેઓ રાજીનામું આપી શકે છે. તેમના સમર્થકો પણ હાલ કમલમ પહોંચ્યા છે. પોતાને સરકારમાં યોગ્ય સ્થાન ન મળતા કનુ પટેલ નારાજ હોવાનું મનાઈ રહ્યું છે. તો કનુ પટેલને પ્રધાન પદ આપવાની સમર્થકોએ માંગ કરી હતી અને જે તે સમયે તેમણે પોતાની પણ નારાજગી દર્શાવી હતી અને જ્યારે તેમને પૂછવામાં આવ્યું ત્યારે તેમણે તે પણ કહ્યું હતું કે હું હાલ તો ભાજપમાં જ છું, પરંતુ હવે અટકળો વહેતી થઈ છે કે તેઓ આજે સાંજ સુધીમાં રાજીનામું આપી શકે છે. સાણંદના કનુ પટેલ નારાજ હોવાની અટકળો. વધુ વાતચીત કરીશું, સંવાદદાતા કશ્યપ જોડાઈ ગયા છે તેમની સાથે. કશ્યપ, જે રીતે કનુ પટેલની નારાજગી સામે આવી છે, જે રીતે સમર્થકોએ કહ્યું છે કે તેઓને પણ પ્રધાન પદ આપવામાં આવે, કનુ પટેલનું શું કહેવું છે સમગ્ર મામલે? સૌથી પહેલા તે પ્રતિક્રિયા. તો સાણંદના ધારાસભ્ય કનુ પટેલ ભાજપમાંથી રાજીનામું આપે તેવી અટકળો વહેતી થઈ છે અને કોંગ્રેસમાં જોડાવાને લઈને તેમણે પહેલા પણ ના આપી હતી, પરંતુ હવે શું થાય છે તેના પર હવે સૌની નજર રહેશે. નારાજ કનુ પટેલ કોંગ્રેસમાં જાય તેવી પણ અટકળો વહેતી થઈ છે. કનુ પટેલને પ્રધાન પદ આપવાની સમર્થકોએ માંગ કરી હતી, જ્યારે કે કનુ પટેલનું કહેવું છે કે તેઓને જે નારાજગી છે તે પક્ષ પ્રત્યે છે, પરંતુ તેઓ હાલ તો પક્ષમાં જ છે.
બિલકુલ માનસી, પક્ષ પલટાનો દોર ચાલી રહ્યો છે. નારાજ કનુ પટેલ હવે કોંગ્રેસમાં જોડાય તેવી શક્યતા છે. આ પહેલા કોંગ્રેસના ઘણા ધારાસભ્યોએ ભાજપનો સાથ આપ્યો છે, ત્યારે હવે હાથનો સાથ કનુ પટેલ લઈ શકે તેવી માહિતીઓ પ્રાપ્ત થઈ રહી છે. કનુ પટેલને પ્રધાન પદ આપવાની સમર્થકોએ પણ માંગ કરી છે. સંવાદદાતા કશ્યપ જોડાઈ ચુક્યા છે. કશ્યપ, કનુ પટેલ કોંગ્રેસમાં જોડાય તેવી માહિતી મળી રહી છે, શું છે વધુ વિગત?
કનુ પટેલ છે તેણે માંગ કરી હતી કે તેને પણ મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે અને એ બાદ તેના સમર્થકો છે તે રોડ ઉપર ઉતરી આવ્યા હતા અને ઉગ્ર માંગણી જે છે તે સરકાર સમક્ષ કરી હતી, પાર્ટી સમક્ષ કરી હતી અને પાર્ટી કાર્યાલય તેણે રજૂઆત પણ કરી હતી કે તેને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવે, પરંતુ તેને સ્થાન મળ્યું નથી, જેના કારણે તેની નારાજગી છે તે સ્પષ્ટ થઈ રહી છે અને તે ભાજપમાંથી રાજીનામું આપે એવી એક અટકળો છે તે વહેતી થઈ છે, એવી ચર્ચાઓ જે છે તે ચાલી રહી છે. પરંતુ પ્રદેશના નેતાઓ છે તે કહી રહ્યા છે કે આવી કોઈ બાબત નથી, માત્ર આ જે ચર્ચા છે તે ચાલી છે, પરંતુ તે હાલ રાજીનામું આપે તેવી કોઈ વાત છે તે અત્યાર સુધી સામે આવી નથી. પરંતુ એક સૂત્રો તરફથી માહિતી મળી રહી છે કે કનુ પટેલ જે છે તેને મંત્રીમંડળમાં સ્થાન નહીં મળતા તે રાજીનામું પણ આપી શકે છે. જી.
જી કશ્યપ, જોડાયેલા રહેશો, આગળ પણ અન્ય મુદ્દે આપની સાથે વાતચીત.